સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર પી.સી.બી. દ્વારા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડી લાખોની કિંમતના દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરાઈ.
વડોદરા શહેરમાં થતી ગુનાખોરી અને ગેરકાયદે ચાલતી પ્રવૃત્તિઓ અટકાવવા ગુના નિવારણ શાખા દ્વારા સતત લાલ આંખ દાખવવામાં આવતી હોય છે, ત્યારે 3 દિવસ અગાઉ પોલીસ કમિશનરના તાબા હેઠળની પીસીબીની ટીમે એક જ દિવસમાં મકરપુરા અને તરસાલી વિસ્તારમાં ત્રણ સ્થળે દરોડા પાડી વિદેશી દારૂના જથ્થા સાથે વેચાણ કરનાર અને સપ્લાય કરનારની ધરપકડ કરી હતી. આજે વડોદરા શહેર પીસીબી દ્વારા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડા પાડી લાખોની કિંમતના દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. શહેર પીસીબી ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે નેશનલ હાઈવે પર આવેલ તક્ષ ગેલેક્સી મોલ સામેની મારુતિધામ સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાં દારૂનો જથ્થો સંતાડી રાખવામાં આવ્યો છે. આ બાતમી હકીકતના આધારે પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યાં પહોંચી તપાસ કરતા મારુતિધામ સોસાયટીમાં આવેલ એક દુકાન જેવા ગોડાઉનમાં જુદી જુદી ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી, જેની તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડની ભારતીય બનાવટની દારૂની 68,000, 9,875 કિંમતની 2891 બોટલ જપ્ત કરવામાં આવી હતી. પોલીસના દરોડામાં સ્થળ પરથી સુવાલાલ પંચાલ નામના ઈસમની અટકાયત કરી દારૂનો જથ્થો અને મુદ્દામાલ જપ્ત કરી બાપોદ પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો.